તો Gujarat ની સાથે અન્ય રાજ્યોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મધ્યપ્રદેશના Barwani માં પણ ભારે વરસાદ વરસ્યો છે. નદીઓના જળસ્તરમાં અચાનક જ ભારે વરસાદના કારણે વધારો થઈ ગયો છે. નદીના ભારે પ્રવાહમાં એક Tractor તણાયું હતું. નદીમાંથી રેતી કાઢવા Tractor ગયું હતું, પરંતુ અચાનક જ પાણીનો પ્રવાહ આવતા આ સ્થિતિનું નિર્માણ થયું છે. Tractor આખું પાણીના પ્રવાહ વચ્ચે ફસાઈ ગયું હતું. પાણીનો પ્રવાહ અચાનક જ વધતા આ સ્થિતિ સર્જાઈ હતી. તણખલાની જેમ Tractor તણાતું નજરે પડી રહ્યું છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જે યુવક છે, Tractor ચાલક છે, પોતાનો જીવ બચાવવા માટે ટ્રેક્ટરની ઉપર ચડી ગયો છે. જો કે આ ઘટના અંગે પણ જાણ કરવામાં આવતા વહીવટી તંત્ર ત્યાં પહોંચ્યું છે. જો કે આ દ્રશ્યો છે જે 22 તારીખના છે, જે વિડીયો અત્યારે સામે આવ્યો છે. માટી કાઢવા માટે આ Tractor ત્યાં પહોંચ્યું હતું, પરંતુ પાણી આવતા જ આ Tractor વચ્ચોવચ્ચ ફસાઈ ગયું.